હું તો અહીંયા બેસું છું.
એટલે અહીંયા પેલા ભૂરાભાઈ બેસતા હતા ને ગયા ક્યાં?
ક્યાં ભૂરાભાઈ?
અરે ભૂરાભાઈ અહીંયા પાસપોર્ટ કાઢવા વાળા.
આયા ક્યાં પાસપોર્ટ નીકળે જ છે? આયા તો વ્યાજ વટાનું ચાલુ છે.
વ્યાજ વટાનું ક્યાંથી ચાલુ હોય? હજી કાલ કાકા લાખ રૂપિયાનો મારો દાટો ઠોકીને ગયા ઈ.
આયા તમે આવ્યા જ નથી, આયા તો કેદું ચાલુ છે આ.
અરે મારે હું ઘર આલે કોક લઈ જાવ ભાઈ. પેલા ચાલુ વિડીયો પાડી મારે.
અરે અરે, હવે અહીંયાથી ચાલુ કરો.
વ્યાજ વટાનું કરો હો.
વ્યાજ વટાનું ચાલુ છે અહીંયા.
તું ભલે.
પણ મને ખબર છે.
એમ નહીં સંડલા, ઓલું લઈ લે તું કે તમે આ ટૂંકમાં કીધું ને આ ભાઈ કે અહીં તો આવ્યો જ નથી. અરે ભાઈ, લાખ રૂપિયા દીધા, ઈ આવી ગયું રેડી. તો આ પછી એમ કે ભાઈ મારે થોડું કરવાની, આયા બે મને થોડું લપ કરી થોડીક વાર એની.
અરે એ મારો પ્રશ્ન નથી, તમારી ઓફિસ આવી જાય ને.
એ મારો પ્રશ્ન જ નથી, મને લાખ રૂપિયા દ્યો, તમારી ઓફિસે હું આવ્યો તો મારા લાખ જોઈ મને એમ કરી લઈ.
હાલો ચાલુ.
તો કાકા અહીંયા લાખ રૂપિયા મારે હું દઈ ગયો અને ઈ થોડા કઈ વ્યાજ હતા છે.
પણ આ ઓફિસે હું બેહું છું, અહીંયા ક્યાં ભૂરાભાઈ બે હું આપું તને?
તો કાલ ક્યાં ગયા હતા તમે ભાઈ?
એ કાલ કોને ખબર, હું જ અહીંયા બેહું છું.
અત્યારે કાલ આગળ ઓલો ભૂરિયો બેઠો હતો હવે.
પણ એ કયો ભૂરિયો હું નથી ઓળખતો.
હવે ઈ તારો પ્રશ્ન ભાઈ, મેં આયા લાખ રૂપિયા દીધા, મારે લાખ રૂપિયા જોઈએ આયા ના
તારે કઈ વ્યાજ મૂકવાનું હોય તો મૂકતો જા.
આ વ્યાજ એ મૂકે એવું છે જ નહીં કે વ્યાજમાં થાય.
તમારે કહેવાનું હજી મેં ઓફિસે જ આવી જ દીધી.
એમ નહીં, એમ કે ઓલા ભૂરિયો એમ કે એને તને કે એક દિવસ માટે મારી પાસે ઓફિસ 500 ભાડે આપી દીધી. ના ના, એવું નહીં, વ્યાજ વટાનું હોય ને તમે હલાવો, તમે તો મસ્ત જ લ્યો, આ જ રીતે હલાવો, એ નેચરલ બાજુ જ તમ તારે હલાવો, મિનિટ દોઢ મિનિટ થઈ જાય.
ના મારે નજીક એમ નહીં કહેવાનું. નેચરલ પાછો ઓલો કોઈ ગીનો કે નેચરલ પાછો. હા ચાલો કરો.
ચાલો.
અલા કાકા ઈ તમારો પ્રશ્ન છે, તમારી ઓફિસે મારા લાખ રૂપિયાનું કાંઈ ઓતરું થઈ ગયું, તમે હવે ભોગવો.
પણ આ ઓફિસે હું જ બેહું છું, હું જ બેહું, મને તે ક્યાં કરે ઘેર કરે એવું?
હા કાકા, હા, કરે કરે કરે.
લાખ રૂપિયા પાછું બોલે.
રેડી? ચાલુ હાલો.
એ તમે મારો ઈ તમારો પ્રશ્ન.
હાલ ચાલુ હાલ.
અલા ભાઈ તમે જે કરો એ મારા કાકા લાખ રૂપિયા મેં લોન લઈને તો કાકા વિદેશમાં માતાજીને નિવેદ કરવા જવાનો હતો મારે.
પણ તે મને દીધા હતા.
તો કે આ ઓફિસમાં કાકા હતો ઈ રહ્યો ઈ.
પણ ઓફિસે જ હું બેહું છું.
પણ તું કાંઈ ક્યાં ગુજરી ગયો તો?
પણ કાલે હું બેઠો હતો.
બનાવે કે ખાલી ખાલી મસ્તી કરે એવું. ગવડો બેઠો હતો. તારે એના એમ જ કહેવાનું મેં ભાઈ ભાડે દીધેલી હતી. મેં કાલે આજે જ ચાલુ કર્યું છે.
એ પછી
મારે લાખ રૂપિયા જોઈએ.
આપણે ટૂંકમાં બાજવા ગયા હોય ત્યારે કેવી ધબધબાવી, તું જે હોય મારે કઈ લેવા દેવા નથી, તારે જોતા હોય તો હું દઉં.
તતડાઈને બહાર કાઢી લઈ ગયા ધ્યાન થાય.
હા એમ બહાર નીકળે ને કઈ બાકી એને કઈ હું મારી મારી પાડી દઉં, એ પેલા નીકળી જાય.
એટલે એમ કે હજી મેં ચાલુ જ આજ કર્યું છે, મુહૂર્ત જો ઠોકું તારથી થાય છે એમ કહેવાનું.
હાલો ચાલુ.
એટલે એ મારો પ્રશ્ન નથી, મારા પૈસા જોઈએ કાકો આમ નું હોય.
અરે ભાઈ, તું ઊંચા અવાજે બોલમાં. આજે જ હજી ચાલુ કર્યું છે ને હું વ્યાજ વટાનું કરું છું. તારી ઈચ્છા હોય લાખ રૂપિયા લેવાની તો હું પણ આપી દઉં, પણ તારા ઘરેણા મૂક આયા લાખ રૂપિયા લાખ.
ઘરેણે કાકા ક્યાંથી નો હોય? મેં લોન લીધી હતી.
તો બાકી નીકળ હવે અહીંથી, હાલ નીકળ નીકળ. આયા કાંઈ આયા કાકા ઓફિસ છે આ.
પણ તે કાકા આ લાખ રૂપિયા એ ગયા લે.
પણ આયા કે મને થઈ ગયા વ્યાજ વટા નીકળ તો મને ઓળખતો નથી તું હજી, નીકળ હાલ.
આ ક્યાંથી મૂકવા આયા હોય?
હું ટાઇટલ આપું છે એટલે જતો.
હે?
શું ટાઇટલ દેવું હે?
આપણે ટાઇટલ દેવાનું છે, વિદેશમાં ગયા માતાજીના નિવેદ કરવા.
એડિટિંગમાં પદિયા જોઈ ગયો મારા ભાઈ, તું હબ હબ આવતો ને ડાયરેક્ટ મૂકી દેતો ને ના કે એટલે.
હા.
પેલા તો તને ન ખબર પડે કઈ. સંજયભાઈ થોડી ખ થઈ ગઈ છે.
મોજે મોજે રે. કેટલા મિનિટનો થયો?
5 મિનિટ નો થયો.
વધારે.
અત્યારે જ ચાલુ કરી
8-9 મિનિટ.
વિડીયો બની ગયો કાકા, અહીંયા હું વાર લાગી?
8-9 મિનિટ.
હું આમને તમે બહુ હરાડા ન કરો હો, આ નડશે છે એટલે તમને મારા ભાઈ. હકીકતમાં આ પદિયો રહ્યો ને ના જ નથી પાડતો કોઈ વસ્તુ.
હા, ટાઇટલ હું રાખો છે?
ટાઇટલ રાખો, વિદેશમાં.
હે?
વિદેશમાં નહીં હવે.
વિદેશમાં.
વિદેશમાં નિવેદ નહીં.
લંડનમાં નિવેદ.
ના.
લંડનમાં નહીં નિવેદ.
એટલે તો કા એમ કહેવાય કે લાખ રૂપિયાનું લાગી ગયું બોજ. હાલે ને.
ખંડલાના માતાજી.